જય માતાજી મિત્રો, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ Gujju Varta and Kathaમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે શા માટે સર્વ પિતૃ અમાવસ્યાનું અનેરું મહત્ત્વ છે અને સાથે સાથે શ્રાદ્ધ સરાવવામાં કાગડાનું શા માટે અનેરું મહત્ત્વ છે એ અંગેની ઝાંખી એક વિડીયો થકી આપણે કરીએ. પિતૃપક્ષની અમાસને સર્વપિતૃ અમાવસ્યા એટલે કે અમાસ કહેવામાં આવે છે. આ તિથિએ કુળના સમસ્ત પિતૃઓને ઉદ્દેશીને શ્રાદ્ધ કરવામાં આવે છે. વર્ષમાં હંમેશા તથા પિતૃપક્ષની અન્ય તિથિઓએ શ્રાદ્ધ કરવું કોઈ રીતે શક્ય ન હોય ત્યારે આ તિથિએ બધા માટે શ્રાદ્ધ કરવું ખૂબ જ જરૂરી છે, કારણ કે પિતૃપક્ષની આ છેલ્લી તિથિ હોય છે. આ જ પ્રમાણે શાસ્ત્રોમાં પણ કહેવાયું છે કે શ્રાદ્ધ કરવા માટે અમાસ તિથિ વધારે યોગ્ય છે, જ્યારે પિતૃપક્ષની અમાસ સૌથી વધારે યોગ્ય તિથિ છે. ભાદરવા મહિનાના વદ પક્ષને પિતૃપક્ષ કહેવામાં આવે છે. પિતૃપક્ષની કાળવિધિમાં પિતૃઓ પૃથ્વીની નજીક આવે છે. આ અતૃપ્ત આત્માઓ એટલે કે પિતૃઓને શાંત કરવા માટે આ કાળમાં શ્રાદ્ધની વિધિ કરવામાં આવે છે. આ પક્ષમાં પિતૃઓનું મહાલય શ્રાદ્ધ કરવાથી તેઓ આખું વર્ષ તૃપ્ત રહે છે. તો ચાલો જાણીએ શ્રાદ્ધ સરાવવામાં કાગડો શા માટે અનેરું મહત્વ ધરાવે છે. માનવામાં આવે છે કે વ્યક્તિનું મૃત્યુ થાય ત્યારે તે સૌથી પહેલાં કાગડાનો જન્મ લે છે. એવી પણ માન્યતા છે કે કાગડાઓને ખાવાનું ખવડાવવાથી પિતૃઓને ખાવાનું પહોંચે છે. આ જ કારણ છે કે શ્રાદ્ધ પક્ષમાં કાગડાઓનું વિશેષ મહત્વ છે અને દરેક શ્રાદ્ધ દરમિયાન પિતૃઓને જમાડવા પહેલાં સૌથી પહેલાં કાગડાઓને ખવડાવવામાં આવે છે. જે વ્યક્તિ શ્રાદ્ધ કર્મ કરી રહી છે તે એક થાળીમાં બધી જ વાનગીઓ અને ખાસ કરીને ખીર પીરસે છે અને પોતાના ઘરની છત પર જાય છે. ત્યાં જઈને કાગવાસ બોલીને કાગડાઓને બોલાવે છે. જ્યારે કાગડા આવી જાય છે ત્યારે તેમને ખીર પૂરી પરોસવામાં આવે છે. જ્યારે કાગડો છત પર આવીને ખાય છે ત્યારે એવું માનવામાં આવે છે કે પૂર્વજનું શ્રાદ્ધ છે, તે પ્રસન્ન છે, તેથી ખાવા માટે આવ્યા છે. કાગડો ન આવે અથવા ઘણા સમય પછી આવે તો એવું માનવામાં આવે છે કે પિતૃઓ નારાજ છે ને પછી તેમને રાજી કરવાના ઉપાય કરવામાં આવે છે. જ્યાં સુધી કાગડો ખાતો નથી ત્યાં સુધી વ્યક્તિના મનને પ્રસન્નતા કે સંતોષ મળતો નથી.
તો હવે જાણીએ કે પિતૃદોષનો શ્રેષ્ઠ ઉપાય કયો ગણી શકાય. જેની જન્મકુંડળીમાં દસમા ઘરમાં સૂર્ય રાહુ સાથે હોય તો તેમાં પિતૃદોષ માનવામાં આવે છે. જ્યારે ચોથા ઘરમાં હોય તો માતૃદોષ, બીજા ઘરમાં હોય તો કુટુંબીજનોનો દોષ માનવામાં આવે છે. સામાન્ય રીતે સૂર્ય રાહુ સાથે હોય ત્યારે પિતૃદોષ સમજવામાં આવે છે. આથી પિતૃઓની આત્મશાંતિ તથા તૃપ્તિ માટે શ્રાદ્ધ પક્ષને માન્યતા મળી છે. શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓની તિથિ અનુસાર શ્રાદ્ધ કરવામાં આવે છે. કોઈ કારણસર જ પિતૃઓની તિથિની જાણ ન હોય અથવા તેમનું સ્મરણ ન હોય અથવા પૂર્વજન્મમાં કોઈ ત્રુટિ રહી ગઈ હોય તો શ્રાદ્ધ પક્ષમાં આવતી સર્વપિતૃ અમાસના દિવસે પિતૃઓની રુચિ અનુસાર એટલે કે ખીરપુરી બનાવી તેમાંથી થોડુંક લઈને તેમનું સ્મરણ કરી કાગડાઓનો વાસ નાખો, ત્યારબાદ બનાવેલા ભોજનને જમો. આમ કરવાથી પિતૃઓ તૃપ્ત થશે અને સુખ સમૃદ્ધિ વધશે.